અંતિમ યાત્રા દરમિયાન રામ નામ સત્ય હૈ શા માટે ઉચ્ચારવામાં આવે છે? રામ નામનું હિન્દુ ધર્મમાં ઘણું મહત્વ છે. આ નામનો ત્રણ વાર જાપ કરવો એ ભગવાનના નામનો 1000 વાર જાપ કરવા બરાબર છે. અહીં જ્યારે કોઈને અંતિમ સંસ્કાર માટે લઈ જવામાં આવે છે ત્યારે લોકો રામ નામ સત્ય હૈ કહેતા રહે છે. જ્યારે આ ચારેય શબ્દો એકસાથે ક્યારેય કોઈ ખુશીના પ્રસંગે બોલવામાં આવતા નથી, જેના કારણે લોકોના મનમાં વારંવાર સવાલ ઉઠે છે કે મૃત્યુ પછી રામ નામ સત્ય હૈ કેમ કહેવાય? આવી સ્થિતિમાં ચાલો જાણીએ આ શબ્દો બોલવા પાછળના પાંચ કારણો. આત્માની મુક્તિ. જ્યારે કોઈ મૃત્યુ પામે છે ત્યારે રામનું નામ લેવામાં આવે છે, મતલબ કે હવે આ આત્માને મુક્તિ મળી છે. હવે આત્મા આ લૌકિક ચક્રમાંથી મુક્ત છે. તેને સાંસારિક મોહથી કોઈ અર્થ નથી. શક્તિની અભિવ્યક્તિ. રામ નામ સત્ય હૈ એટલે કે સત્ય એ ભગવાન રામનું નામ છે. અહીં રામ સર્વોચ્ચ શક્તિ એટલે કે બ્રહ્માત્માના સ્વરૂપ તરીકે ઉભરે છે. આ દરમિયાન શ્વાસ વગરના શરીરનો કોઈ અર્થ રહેતો નથી. આત્મા બધું છોડીને ભગવાન પાસે જાય છે. આ અંતિમ સત્ય છે. બધું જ બ્રહ્મ છે. આ મંત્રનો જાપ કરવાથી એવો અહેસાસ થાય છે કે વ્યક્તિએ આ દુનિયા છોડી દીધી છે. હવે તેના તમામ સાંસારિક સંબંધોનો અંત આવી ગયો છે, જેના પરથી સ્પષ્ટ થાય છે કે ભગવાન સિવાય બધું જ બ્રહ્મ છે. એક બીજ અક્ષર. હિન્દુ શાસ્ત્રો અનુસાર રામ નામ સત્ય હૈ તે બીજ અક્ષર છે. આનો જાપ કરવાથી ખરાબ કર્મોમાંથી મુક્તિ મળે છે. આત્મા તેના કર્મો પ્રમાણે જગતમાં બીજી વાર જન્મ લે છે એ પરમ સત્ય છે. સ્વજનોને શાંતિ. કેટલાક લોકોનું માનવું છે કે આ જાપ કરવાથી મૃતકના સંબંધીઓને માનસિક શાંતિ મળે છે. મૃત્યુ પછી પરિવારના સભ્યો દુઃખ અને પીડામાંથી ડૂબી જાય છે, જેના કારણે આ સમય દરમિયાન રામ નામ સત્ય હૈ તેને અંદરથી અહેસાસ કરાવે છે કે આ દુનિયા નિરર્થક છે. ધન્યવાદ.